આજે રાત્રે કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસું મુંબઈના વિસ્તારોથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોમાં ટકરાવવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ હૈદરાબાદના આજુબાજુના રાજ્યોની અંદર અને હૈદરાબાદની અંદર ફરી એકવાર નવી સિસ્ટમનું તીવ્ર સંક્રમણ જોવા મળ્યું છે. સાથે સાથે લાંબા સમયના વિરામો બાદ ફરી એકવાર નવી સિસ્ટમ, નવું સર્ક્યુલેશન અને નવું વાવાઝોડું અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર આજે રાત્રે ભારે પવન ફૂંકાઈ શકે છે. સાથે કેટલાક જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો તેની સાથે ગુજરાતની અંદર વાવણી ક્યારે થશે જેને લઈને પણ મોટી અપડેટ સામે આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તીવ્ર બનીને આગળ વધતું જોવા મળ્યું છે. તો હવામાન ખાતાને લગતી આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ, તો વિડીયોના અંત સુધી તમામ દર્શક મિત્રો જરૂરથી બન્યા રહેજો. વરસાદીય સિસ્ટમનું તીવ્ર જોર અને દબાણ અત્યારે દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર મજબૂત બનતું જોવા મળ્યું છે અને જેને જોતા આજે રાત્રિ દરમિયાન હૈદરાબાદ અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે આજે મેઘ તાંડવ જોવા મળી શકે છે, જેને જોતા અનેક રાજ્યોની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે નાગપુર, મુંબઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, હૈદરાબાદના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન આંધી તુફાન સાથે મેઘ તાંડવ જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને મોટો બદલાવ જોવા મળ્યો છે, જેને જોતા આજે ગુજરાત રાજ્યની અંદર અરબ સાગરોમાંથી ફૂંકાઈ રહેલા પવનો તીવ્ર ગતિવિધિઓ સાથે આગળ વધીને ગુજરાતના દરિયાની અંદર ઘાતક તોફાન લાવી શકે છે. આજે રાત્રે ગુજરાતની અંદર આભ ફાટ્યો હોય તેવો પણ માહોલ જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વરસાદ પડતો જોવા મળવાનો છે અને કયા જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે તેની માહિતી મેળવીએ.
તો દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે. અત્યારે ચોમાસું મુંબઈના વિસ્તારોથી આગળ વધીને નાસિકના વિસ્તારોથી હવે ગુજરાતની અંદર પ્રવેશ કરતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ રાજ્યોની અંદર, દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર આજે રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી શકે છે, જેને જોતા દક્ષિણ ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે અને ઘોર અંધકાર સાથે રાત્રિ દરમિયાન મેઘમહેર જોવા મળી શકે છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો આમોદનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોમાં, વ્યારાના વિસ્તારોની અંદર, સુરત જિલ્લાની અંદર, વલસાડ, તાપી અને આહવાની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ રાજ્યો વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર આવેલા તાલુકા અને જિલ્લાઓની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું ભારે દબાણ અને જોર વધી રહેલું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વાદળ છવાયા વાતાવરણ સાથે અને ઘોર અંધકાર સાથે હવે પવનોની ગતિવિધિની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે, જેને જોતા આજે રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદનો વિસ્તાર, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના તમામે તમામ જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા પવનો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે દરિયાકાંઠાની અંદર 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે અને તીવ્ર પવન આજે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર એટલે કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગરનો વિસ્તાર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી શકે છે. સાથે જ ગાજવીજ અને કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ધીમી ધારે વરસાદ વરસશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. તો તે ઉપરાંત કચ્છના વિસ્તારોની અંદર પણ હવે બદલાવ જોવા મળ્યો છે અને હવાનું દબાણ હવે કચ્છના વિસ્તારોની અંદર પણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે રાત્રિ દરમિયાન લખપતનો વિસ્તાર, નળિયા, માંડવીનો વિસ્તાર, બાડેલી, ગાંધીધામનો વિસ્તાર, રાપર અને ખાવડ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર પવનો ફૂંકાઈ શકે છે. સાથે જ વીજળીના ચમકારા પણ કચ્છના વિસ્તારોની અંદર જોવા મળશે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મજબૂત રીતે સિસ્ટમનું જોર હવે વધતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર બાદ હવે તેની ઉપર ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને જેને જોતા આજે ઉત્તર ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે અને અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનોના જોરના કારણે પવનની સાથે રાત્રિ દરમિયાન વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. અને આજે અને આવનારી 3 તારીખ સુધી, એટલે કે હજી પણ 3 દિવસ સુધી ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર 15 તારીખ આજુબાજુ ચોમાસું દસ્તક આપી શકે છે. એટલે અત્યારે ચોમાસું મુંબઈના વિસ્તારોથી આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પ્રવેશ કરતું જોવા મળ્યું છે. 15 જૂન દરમિયાન ગુજરાતની અંદર સંપૂર્ણપણે ચોમાસું બેસી ગયેલું જોવા મળશે, જે બાદ ગુજરાતની અંદર 15 તારીખથી લઈને 30 તારીખ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મુશળધાર વરસાદ જોવા મળવાનો છે અને એ વરસાદ 2024ના ચોમાસાનો વરસાદ જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતની અંદર આગામી 15 દિવસની અંદર હવે સારી વાવણીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. 15 જૂન બાદ ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળશે અને જેને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ધીમે ધીમે વાવણીની શરૂઆત પણ જોવા મળી શકે છે અને 30 જૂન સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાવણી થયેલી પણ જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. અને સાથે જ અરબ સાગરમાંથી તીવ્ર બનતા પવનો હવે આગળ વધીને ભારતના અનેક રાજ્યોની અંદર અસર કરતા જોવા મળ્યા છે, જેના કારણે આજે સિસ્ટમની ભારે દબાણ અને ભારે અસરોના કારણે હૈદરાબાદના વિસ્તારોથી સિસ્ટમનું સંક્રમણ પણ મજબૂત બની રહ્યું છે અને જે પણ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાતું જોવા મળ્યું છે અને જેના કારણે સિસ્ટમનો પટ્ટો મધ્ય ભારતના વિસ્તારોથી લઈને આવી રીતે બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિ, ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદને લઈને આજે અને આવનાર 3 દિવસ માટે હજી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી માહિતી મેળવવા ચેનલમાં નવા છો તો દોસ્તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.